મિત્રો, જો અંબાજી પબ્લિક જઈ રહી છે ચાલતી, જોઈ લો તમે. હવે આપણે અંબાજીની જય બોલાવશું અને પબ્લિક જો આવી રહી છે, તમે જોવાનું ભૂલતા નહીં. વિડીયો આની તક જોજો મિત્રો. જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે. બોલો, તમારા અંદર એક વિડીયો બનાવવાનો.
બનાવી દઈએ ને. જય અંબે, જય અંબે,
iPhone fourteen.
જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આ બધા અંબાજી જઈ રહ્યા છે. ક્યાંથી આવો કાકા?
ટાળોટા માનપુરા, દિયોદર તાલુકા.
દિયોદર તાલુકાના. કયું ગામ?
ટાળોટા માનપુરા.
ચાલો, ભલે ભલે.
હું તમે હમણાં બાઇકમાં નીકળ્યા ને તારો ઓલા કેમ્પી બેઠો હતો, મેં તમે ટવકો પાડ્યો પણ તમે હોભલો ના.
જય અંબે, જય અંબે.
જય અંબે.
મિત્રો, આ અંબાજી છે ચાલતા જાય છે. કયા ગામના તમે? શેરગઢના. તાલુકો?
તાલુકો લાખણી.
તાલુકો લાખણી, શેરગઢના અને અંબાજી હટતા જાય છે. બોલો જય અંબે,
જય અંબે.
બોલો જય અંબે, જય અંબે. મિત્રો, ચોથી ચોથી પાલટી હેડીને આવી રહી છે. બોલો જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. બોલો જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, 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 જય અંબે,
સરસ મજાની ગરમા ગરમ ગરમા ગરમ કઢી ખીચડીનો પ્રસાદ ચાલુ
જય અંબે. તો મિત્રો, આ છે ડીસાનો હાઈવે અને જો પબ્લિક અંબાજી કેવી ચાલતી જઈ રહી છે તમે જોઈ રહ્યા છો ને. તો જેટલો બને એટલો વિડીયો શેર કરો, લાઈક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય અંબે. આ જો ડીસાના કેમ્પ. જય અંબે, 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 અંબે, જય અંબે.